પણ જગતના જોગની માલબા સાહેબ ધરમ ઈ છે આતા ના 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 બછડા કડાઈસ ઘોડીયા ની માલબો હુવાડી ની જેની માં નીકળી ગઈ હોય ને સાહેબ આમલીવાળી નો ઈ વિધાતા નો ઈ રૂડિયા ડાળ હરની મેલોડી નો ભરો હો કેવળો મોટો જાતું નથી કરેલું કોઈનું જાતું નથી મેં કીધું સાહેબ અમારા દિલના સંબંધો છે

ખોળામાં લઈ અને માથે હાથ નો મૂક્યો હોત ને ત્રણ ભાઈઓ ને એક બેન તેથી સાહેબ આ નહોતું આ નહોતું ત્રણ માળ ની બંગલી જ્યાં બને છે ને તેથી ત્યાં ટીઢોરિયા ના મકાન છે જૂના પાડ્યા નાના નાના પગડા છે નીકળી જાય ને થાય એટલે નીકળી જાય જે મજૂરી કરે જે કામ કરે કામ કરવા નીકળી જાય પણ ભરોહોર હૃદયમાં આંબલી વાળી મેલડી નો સાહેબ ચોક માં થઈ ને હાલે ખેતા જાય મારા નાના નાના છે ધ્યાન રાખજે કદાચ નાના નાના સેમ કઈ નીકળે ને કદાય એ જનેતા બની ને કદાય વિધાતા બની કે આંબલી વાળી રૂડિયાડા ઢાલ જો સાહેબ હવા વેચ ની નાંગણી બની ને ઉતરી ન જાય પેટલી નું ધરમ સાહેબ ને ઉતરી ન જાય તો મારી જોગ માં યા છોગેટ ના ચોક ની મારી અમારી આંબલી વાળી નો હોય કરી દો હોય એને ખબર હોય કેટલો ચડે કેટલો ઉતરે સાહેબ જેની માથે માવતર નો સાંયો હોય ને એને બધે રંજવાળા હોય માવતર નો સાંયો હોય સાહેબ હારો તહેવાર આવે ને સારો તહેવાર આટલું બધું બોલાય નહીં સાહેબ મને તો બધી વાતો ની ખબર છે પણ ઘરનું આંગણું છે કહું છું સાહેબ અત્યારે તો કઈક મેલડી ની મહેરબાની છે પણ તેથી તો સાહેબ હારો તહેવાર આવે ને હારા તહેવાર ને સામુ જોઈને બે હોવું પડતું ઓ હો અમારી પાસે કઈ નહીં થઈ ને પછી ધૂળ માંથી ઉભા કરે કરે અમારી આંબલી વાળી મેલડી કરે સાહેબી ખોટું નથી કેતો પણ કઈક પુનારત છે ને અમારે વડવાનું છે કઈક મારા બાપ ની કમાણી પડી છે મારી આંબલી વાળી મેલડી સુધી કે ભાઈ અમે રઝડતા નથી થયા પણ જ્યારે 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 અમારી માથે વહામી વેળા પડી છે જ્યારે જ્યારે અમારી પાસે ભીડ પડી છે ને જેથી અમારી સોકેટના ચોકમાં બેઠીને અમારી રૂડિયા ડાળ ડાળની મેલડી પેલા બે ડગલા મરાવીને ઊભી રહીશું કદાચ રૂપિયા તો નહીં દઈએ કું પણ ખમા ખાઉં છું અને ખમામાંય કાંઈ ખોટ રવા દઉં તેથી સોકેટના ચોકમાં હું મેહલડી નો છું તો કેટલો કેટલો જેના ઘરની માલપા મોભારા નીવ્યા હોય ને એને ખબર હોય મોભારા ની કિંમત સાહેબ આ વેળા એ

ਆਇਆ ਹੋਣ ਜੇ ਨਹੀਂ ਮਾਇਆ ਨੇ ਖਬਰ ਹੋਏ ਆਲੜਾ ਦੀ ਮਾਲਿਪਾ ਕਿਵਾਰਾ ਹੋ ਵਈਏ ਪਾਰੋਂ ਇਹ ਪੁਢਾੜੀ ਮਾਦੂ ਏ ਧਿਆਲੜਾ ਗਾਂਵੇ ਜੋ ਮੋਹਰੋ

મારી જનો મુનિ દે મારી મન તારી યાદ બો આવે જે મેં વાત કરી ને સાહેબ હવે કડી કેવી કેદાનજી લખે